નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા અડાજણ વિસ્તારમાં આવેલ કોમ્યુનિટી હોલમાં હાજીઓ માટે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાજીઓને હજ યાત્રાએ જવા માટે યોગ્ય પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આ કેમ્પમાં પંદરસો જેટલા હાજીઓએ લાભ લીધો હતો.
સુરતમાં અડાજણ વિસ્તારમાં દિવાળી બાગ ખાતે આવેલ કોમ્યુનિટી હોલમાં હાજીઓ માટે ખાસ માર્ગદર્શન કેમ્પ યોજાયો હતો. સુરતના ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા હાજીઓ માટે એક દિવસીય માર્ગદર્શન કેમ્પ યોજાયો હતો. ગુજરાત રાજ્ય હજ સમિતિ તથા અલ મક્તબુલ મદીનાના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી હાજીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર વર્ષે સુરત શહેર તથા જિલ્લાના હાજીઓ લાભ લે છે. તો આ કેમ્પમાં હાજીઓને હજ યાત્રા દરમિયાન જરૂરી બાબતો વિશે માર્ગદર્શન આપવામાં આવે છે. તો સાથે ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા કેમ્પમાં આવનાર હાજીઓ માટે ભોજન તથા ચા નાસ્તાની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. તો સાથે હજ યાત્રા દરમિયાન હાજીઓને મદદરૂપ થાય તેવી ચીજવસ્તુઓ તથા જરૂરી દવાઓની કીટનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. તો ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા આયોજિત કેમ્પનો આશરે પંદરસો જેટલા હાજીઓએ લાભ લીધો હતો.
જી, મારું નામ શબ્બીરભાઈ દરા, ગુજરાત રાજ્ય હજ કમિટીનો હું ટ્રેનર છું અને ખ્વાજા ગરીબ વેલફેર ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમારું ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી જે હાજીઓ જાય છે હજ માટે, એના માટે ખ્વાજા ગરીબ ખ્વાજા ગરીબ વેલફેર ટ્રસ્ટ की जानिब से यानी कि यहाँ पे हाजियों के लिए ट्रेनिंग प्रोग्राम रखा गया था, जिसके अंदर कमोबेश गुजरात राज्य के सूरत के आज कमोबेश ग्यारह सौ पचास जो हाजी जो है हज के लिए जाने के ही जो उनके लिए खास यानी इंतजाम किया गया यहाँ पे सूरत के अंदर दिवाली बाग अडाई पाटी पर। પ્રોગ્રામમાં માહિતી આપે છે કે જે હાજી જો જાય છે, જે એમાં ઘણા બધા એવા હાજી છે જે પહેલી વખત જાય છે, એના માટે એને ત્યાં નોલેજ નથી હોતી. તો દીની અને દુનિયાની તાલીમ બે એ લોકોને મળી શકે અહીંયા અને ત્યાં છે ખુદ અરકાન પૂરા કરી શકે, કોઈ તકલીફ ના પડે એના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. એના માટે ખાસ ટ્રેનર મોકલવામાં આવે છે હજ કમિટી તરફથી, જે એને બતાવે છે કે ભાઈ ત્યાં કેવી રીતે રહેવાનું, કેવી રીતે જવાનું, શું કરવાનું, એ બધે પ્રોગ્રામમાં બતાવવામાં આવે છે. આ પ્રોગ્રામ કમોબેશ અઠ્ઠાવીસ વર્ષથી કરી છે અમે અને આ પ્રોગ્રામની અંદર આ બધા ટ્રેનિંગમાં ખાસ બતાવવામાં આવે છે કે હાજીને કોઈ તકલીફ ના પડે ત્યાં. અને પ્રોગ્રામની અંદર સવારે ચા, સાંજે ચા અને બપોરે જમવાનું બી રાખવામાં આવે છે. એના પછી હાજી જ્યારે સાંજે જશે તેના માટે ખાસ ગિફ્ટ પેકેટ બી બનાવવામાં આવે છે, એની અંદર દવા છે, તસબીહ છે અને બીજી બે આઈટમો છે.
તમારો ટ્રસ્ટ શું કામ કરે?
અમારો ટ્રસ્ટ અને બહુ કામ કરે છે અલહમદુલિલ્લાહ. એની અંદર છે પચીસ ટકા ડિસ્કાઉન્ટ દવાઓ છે, મેડિકલ સ્ટોર છે, ઓપીડી સેન્ટર છે, સોનોગ્રાફી છે. એના અલાવા કમોબેશ સાલના સાઠ પ્રોગ્રામ કરે છે, જે મહિનાના કમોબેશ ચાર પાંચ પ્રોગ્રામ થાય છે, જેની અંદર કમોબેશ એક લાખ સુધીની લોકોની સહાયતા ફ્રીમાં આપવામાં આવે છે.
નામ અને આજે જે કાર્યક્રમ?
મારું નામ અશફાક. આજે.
આ દિવાળી બાગ કોમ્યુનિટી અડાજણ પાટિયાનો હોલ છે. ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ અને ગુજરાત રાજ્ય હજ કમિટીના સંયુક્ત આયોજને સુરત જિલ્લા અને તાપી જિલ્લાના હજ માટે જનાર હાજીઓનું ટ્રેનિંગ કેમ્પ રાખવામાં આવ્યું છે.
આજે કેટલા હાજીઓ ભાગ લીધો?
ટોટલ સુરત અને તાપી જિલ્લાના હજારથી બારસો બારસો હાજીઓ અને તેની સાથે પ્રાઇવેટ ટૂરવાળા તો હજાર બે હજાર હશે, પણ બે બસોથી ત્રણસો તેમાં હાજરી આપશે. ટોટલ પંદરસો હાજીઓ જેટલા આ કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે.
કેટલા વર્ષોથી હાજીઓનો કેમ્પ કરવામાં આવે?
અમારું આ ટ્રસ્ટ ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ સતત સતત અઠ્ઠાવીસ વર્ષથી આ હાજીઓનું ટ્રેનિંગ કરતું આવ્યું છે અલગ અલગ હોલોમાં. અમે આ હાજીઓને, પંદરસો હાજીઓને સવારે આઠ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ટ્રેનિંગ આપે. અમારા માસ્ટર ટ્રેનો આવે ગાંધીનગરથી, અમદાવાદથી. બપોરે અમે એ લોકોને જમવાનું આપીએ, બે વખત ચા આપીએ અને જ્યારે હાજીઓ ઘરે જાય તો તેમની સાથે ત્યાં જરૂરત પડે એવી વસ્તુઓ, થેલી છે, તસબી છે, દવાઓ છે, તે ફ્રીમાં આપીએ છીએ.
આજે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કોણ?
આજે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના પ્રેસિડેન્ટ ડોક્ટર મોહસિનભાઈ લોખંડવાળા, જુનેદભાઈ ઓરાવાલા ટ્રસ્ટના જુનેદભાઈ ઓરાવાલા, તેના સિવાય બીજા અનેક નાના મોટા મહાન અનુભવો હાજર રહ્યા હતા.
આ ટ્રસ્ટ તમારો આગળ શું શું કામ કરે?
અમારું ટ્રસ્ટ ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ હવે બીજા પ્રોગ્રામ મૂકો, આગલા રવિવારે અમારા ટ્રસ્ટ તરફથી મફત જરૂરતમંદ બસો લોકોને ફ્રી દવા આપીશું, વીસ બેવાઓને રોકડ સહાય, વીસ એજ્યુકેશનમાં સ્કોલરશીપ. તેના પછીના રવિવારે એક હજાર બાળકોને ધોરણ એકથી લઈને પાંચ સુધીના બાળકોને મફત નોટબુક, પેન્સિલ અને ડ્રોઈંગની વસ્તુ આપીશું. તે દર વર્ષે અમે આપતા રહીએ છીએ.